Surat શહેરની limbayat પોલીસે સગીર વયની બાળાને લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરી ભોગ બનનાર બાળાને ગર્ભવતી બનાવી જાનથી મારી નાખવાની ધમકી આપનાર ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા આરોપીને આગ્રા જિલ્લાના સેમડા ગામ યુપી ખાતેથી પકડી લાવી. Surat શહેરના limbayat પોલીસના ઇન્સ્પેક્ટર એન.કે. કામરિયા તેના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર ધોકડિયા સાહેબની દેખરેખ હેઠળ અપહરણ તથા જાતિ સતામણી તથા દુષ્કર્મ જેવા ગંભીર પ્રકારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદરાના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવીને નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ટેકનિકલ વર્કઆઉટના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવીને limbayat police સ્ટેશનમાં સગીર વયની બાળાને લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરી ભોગ બનનાર બાળાને ગર્ભવતી બનાવી જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા આરોપીને આગ્રા જિલ્લાના સેમડા ગામ યુપી ખાતેથી પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે લવકુશ ટુંડા સિરકરવાર ઠાકુર, રહેવાસી ગણેશનગર 2, limbayat, Surat અને મૂળ વતન જિલ્લો આગ્રા, ઉત્તર પ્રદેશ વાળાને પકડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.